ઈંડા જબરજસ્ત ત્યાં અને પાળીઓ નખાવા આવી જશે કે પાળીઓ સારું ટ્રેક્ટર ફેરવવું તો ટ્રેક્ટરથી ઈંડા ભાજી જાય એવું લાગે. એટલે એવું નહીં, પેલા એક મજૂરને તો વાત કરી છે અને બીજા બે મળે તો આ કમ્પ્લીટ વીઘાની પાળીઓ થઈ જાય અને પછી બીજા ખેતરમાં એ બીજા બે વીઘાની નાખવાની છે. તો પછી મન જવા દે બાજુ પેલો આવે તો. એટલે આ વળ્યો તો લાગે પેલો ભાઈ. ઓકે જોરશી, આ વીઘાની પાળીઓ નાખવાની, પાળીઓ કમ્પ્લીટ ડબલ વાળી નાખવાની, એવું નહીં કે સતી સતી નાખો.
હા
કમ્પ્લીટ જો આ વીઘો હ આ તમે નાખો એટલે ઘણા હું બીજા બે મજૂર મળે તો લાવી દો. આ ગમે ભોગે પાળીઓ બધી કમ્પ્લીટ નાખી દેવાની, બરાબર?
હા
ચકાચક નાખજો ના નેદામણ જેવું લાગે ને એટલું ચૂંટી લેજો, બરાબર?
હા, ના કેવું પડે.
પૈસા તમે મળી જાય, ચિંતા ના કરતા, પણ રમત રોડા ના કરતા.
ના ના, હું તો કદી એવું કરતો જ નહીં.
શું કીધું? હા તો તમે વૈકણ જો નાખો પાડ્યો, આમ હું જઉં હેડો, મજૂર કરતા હું.
હમ સારું હેડો. હા, મજૂર લાવજો ને, કે મારે એકલાથી કોઈ નહીં થાય આવું.
હા હા મજૂર તો હું લેતા આવું હેડો, અને ચા બા બધું લેતા આવું, ચિંતા ના કરતા.
હા.
હું કીધું?
ઓહો, ચા, હા, ચા બા તો જોવે જ ને તને.
અને બીડીઓ બીડીઓ પીતા હોય તો બીડીઓ લેતા આવું, બીજું કશું પીતા જ નહીં ને?
ના ના, એવું આપણે નહીં પીતા. ના ના, બીજું કશું નહીં.
સારું હેડો જવા દે. હવે બે બીજા મજૂર મળી ગયા, સારું હતું. તમ કના કે એકલાથી આપ મન તો જોરશી તો મને લાગે કે આવી રહેલા લાગે જોરશી શું દાદર મારે. અરે પેલું બા ખેતર બાજુ જવા દે, ચેક બેઠા હોય તો વળી. સારું તો મને જવા દે એમના.
અભણી
બોલ બોલ.
ચોય મજૂરી મળતી નહીં, ગુદામ દસ રૂપિયા નહીં.
મારા ખિસ્સામાં દઈને દસ રૂપિયા તારા ખિસ્સામાં ચોરી હશી કે.
હવારમાં ચા પીધો તાર ઘેર, એમાં તું તો ઉકાળો પાયો.
એ તો ઉકાળો તો ઉકાળો પાયો ખરો ને.
એટલે ઉકાળામાં ના મજા આવે, તું સમજતો નહીં.
તે દૂધ વાળા પીએ કોકના ઘેર જઈને દોડ.
પૈસા નહીં લે, કોણ પાય આપણો કે કે દારૂડિયો
દારૂ યાર, ચમ દારૂ યાર ચા પીધા કર્યા હતા છે નહીં?
તાર હું મને તો તલાવ પૂરી બોલ પીવાની, પણ પૈસા જ નહીં.
ઉપર કોક આવી જાય તો વળી મેર પડી જાય. કોમ બોમ ચોય જઈએ તો વળી આ પચાસ રૂપિયા સો રૂપિયા ફરીએ તો પીવાના થઈ જાય.
આલા વીસ રૂપિયા છે ને, વીસ રૂપિયા તો પીન પેલા ગારામ જેમ પડશું ટટાડ્યો થઈ.
બસ બસ
તા હું મને તો નશા કર નહીં ચાલતું આટલું.
બરોબર. મને નહીં ચાલતું પણ શું કરે, આ શાંતિ સરની બેઠા
ચોકન જાવ કે મજૂરી
ચો એની બે હમણાં કોક નેકર છે આટલામાંથી નહીં નેકળે.
કોઈ કોઈ નહીં કરશે, કોણ નહીં કરશે કે
અમે આ હોય બધા બેસે તો કોમ મળી રહે, આપણે બેસીએ તો આપણને નહીં મળે.
તું એ તને તાર ઘરમાં રૂપિયો નહીં કું જાકે લેતા કે વીસ રૂપિયા પડ્યા હોય તો
અરે નહીં મેલતી શાલ હમણાં પેલી ડોશી મારા હમણાં હું હું ઘેર જઈને તો ડોશી આબાઈ નહીં દે.
હું તમે ત્યાં ક્યાં નહીં જતો.
તાન તારે ડોશી એવી ખતરનાક વિફરેલી હે અને મારે વિફરેલી વાચણ જેવી હે બુડા.
એટલે શું કરશું કે છે તે
હા
પીવું તો પડશે તાર.
કોઈ કાન કરી હે ને બે જણા. એટલે પીરું આપણે તો પી પીને કોઈના કોમ હારો કરે નહીં તો આપણે કોમ ચિયો લઈ જા.
બોલો, કોઈ લઈ જતું નહીં.
કોઈક મૂર્ખો હશે લઈ જા, બીજું શું કહું તને.
બે દારૂ તો બેઠા હે, પૂછવા દે આવી મજૂરી. હો
અરે આયા જ ખરા. હા આયા આયા.
અરે શું કરો લે બે જણા?
કોઈ નહીં બેઠા એવું કરીએ.
તો તમને માટે હું આવ્યો હું, આપણે પાળીઓ નાખવાની, બરોબર? તે આવશે તમે બે જણા?
હોવા આવશું ને, હોવા આવશું.
આવશો ને?
તમે પૈસા અને દારૂ પીધેલો જ નહીં ને તારે?
દારૂ તો સો મહિના બંધ કર્યો, પેલી ડોશી ઘેર રહેતી નહીં, દારૂ દારૂ તે દારૂ બારૂ બધું છોડી દીધું.
અને દારૂ બંધ કરો, હવે જિંદગી બરબાદ થઈ જાય તમારી. તમે તો બરબાદ થયા પણ પાછા છોકરો બરબાદ થાય અને તમારો પરિવાર બરબાદ થાય. સુધરી જો, નકર કોઈ શેર મેઠું તમને નહીં હાલે.
ના ના, દારૂ બંધ કરી દીધો મેં, નહીં પીતા.
નહીં પીતા અમે સુરભાઈ દારૂ યાર.
આ તો હું હારો હું તમારે મજૂરી લઈ જાઉં, નકર તમારે કોણ મજૂરી લઈ જાય?
ના ના, વાંધો નહીં.
પાડીઓ નાખવાની વીઘાની, બરોબર? એક મજૂર કરેલો હોય, બે જણા બાકી, તમે ત્રણ જણા ભેગા મળી અને પાડીઓ કમ્પ્લીટ નાખી દેજો, બરોબર ને?
હા,
તમારા પાડીઓ હોદના નખાઈ જાય પણ પૈસા
પૈસા તો તમને કેટલા લેવો તમે?
તમે ચેટલા હાલશો એમ કહો.
હું તો બહી રૂપિયા લ્યો.
આ બસો રૂપિયા થોડા હોય, રાવા દે, રાવા દે,
તમે નીકળો,
ભાઈ વાભળ, આ તો તમારે પરિસ્થિતિ સમજી હું તમને કહેવા આવ્યો ને કે મજૂર તો જેટલા સરપંચના જેટલા પાસે આબામાં, બરોબર ના?
બસો રૂપિયા ના હોય.
આબુ તો બે હોતા, હું તો હેડ્યો.
એમ કરો, તમારું નહીં ને અમારું નહીં, ચારસો.
અલ્યા ચારસો ને બકા આબુ તો આવે ને કે કોઈ નહીં, બસો રૂપિયા મળશે.
છેલ્લે ત્રણસો રૂપિયા રાખો.
અલ્યા ત્રણસો પૈસો ને કીધું આબુ થાય ને કે બહી રૂપિયા મળશે, બરોબર?
અલ્યા મૂર્ખા, આ બહી તો બહી નકમ હપુચું ને પારી હેટકી ભાઈ.
પીવા થાય નહીં.
તાન એ
રવા દો ના, આબુ જ હું જઉં.
ના ના ઉભા રહો, મેં આવી ગયો.
ઉભા રહો.
આપણે અઢીસો રાખો બરોબર.
અઢીસો તો રાખો.
અલ્યા રવા દે, તમારો દોડ જ નહીં કોમ કરવાનું.
હા રોડે બસ બસ બસો
બસો રૂપિયા હાલવા કયો, બરોબર? બસો રૂપિયા હું હાલ્યો તો હેડો મારા અંગાજ.
હા હેડજો હેડો, બસો તો બસો તો અહીં.
ખેતર બતાવો ખાલી, ખેતર ખેતર બતાવો.
પપડો લ્યા, પાડીઓ વ્યવસ્થિત નાખજો, તમારે જેવી ઓકા ચૂંગી ના નાખતા, કેમ કે એરંડા છે મોટા, બરોબર?
બોલો.
હમ
અને રમણ ભમણ કોમ ના કરતા ને કે મારા ઈંડાની પથારી ફેવરી દા. હજુ તમને
ના ના, પારીઓ તો એકદમ સીધી નાખશું.
અને કેટલી આટલી રાખવાની, આટલી રાખવાની પાડી
અલ્યા મૂર્ખા, એટલી ના નખાય.
પાડી વભળ, પાડીઓ ડબ્બલ વાળી નાખવી પડશે, બરોબર? એ તો હું તો સમજાવી દઉં, એક મજૂર છે અંગાજ, બરોબર? અને જો પીન આયા તો રૂપિયા મજૂર નહીં આલું, મારા કમ્પ્લીટ વીઘાની પાડીઓ કમ્પ્લીટ જોવી.
અને આની ડોશીને લઈને આવ્યા કું?
એટલે બકા હો ગમે એનું લઈને આવ્યા, તું તારું કામ કર ને.
એ મારે કેવું પડે.
આ તો મારા ભાજ્યા જે હશે ને એ તારે ગોમડે જાય દિવાળી કરવા તો તારના પાછા નહીં આવ્યા ને કે મારે જરૂરી ના પડે, બધી ઓટડી આખી ભાગી આલેલી.
હા ના ના, અમે નવરાજ, તમારે જાણે કોઈ ને તાણ અમને કહી દેવાનું, અમે બે નવરાજ હોય નહીં આડું બસ.
પેલી કુંડી બેઠા છું, તમારે આવી જવાનું ખાલી.
હા હા,
અને હવે અભળો બુડો, તમે દારૂ બારૂ છોડી દો અને સારું જીવન જીવો. તો આ તો હું હારો હતો, તમારી પરિસ્થિતિ જોઈને તમને
દારૂ અમે દારૂ નહીં શોધ દીધો સો મહિના
અરે શીખવામણ ના આવે તો તમે કહી દઉં.
ભાઈ અભળ, તારે તો તાર પીવું તો પી પી કર, કશું વાંધો નહીં, મારે પાડીઓ વ્યવસ્થિત નાખજે, બરોબર?
કીધું પછી કેટલું કે કે કરવાનું હોય.
બસ તાન તમારે પાડી હતી કોમ ને.
તું તાર તું તારે એક થેલી પીતો હોય ને તો બે પીજે, મારા બાપને હું જવાનું કે
હા તો આખો દાડી દારૂ દારૂ બંધ કરો બંધ કરો,
હા બા, બંધ કર તો દીધો હો, પછી કેટલો હોય પછી.
તું તાર પીવો પીજે, મને કોઈ લેવા દેવા નહીં, બરોબર?
કેટલું હોય પછી
હું તને બતાવી દઉં શેતર અને વ્યવસ્થિત કામ કરજો તો પૈસા મળશે, નકર પછી નકર આપણે કોઈ જેવા તેવાના પૈસા હાલતા નહીં.
કમ્પ્લીટ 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 કમ્પ્લીટ.
આ પાવડા બાવડા આ ઓયડી આવી જાય ને પાવડા પડે.
બસ તામન ખાલી પાવડા આલો ને પૈસા આલો એટલે રેડી.
અરે ટેણી આઘુરા કે પટ હમણાં પટકાર્યો હમણાં હાલ. લ્યો આ પાવડા રહ્યા.
લાવજો પાવડો.
એક પેલો ખેતરમાં કોમ કરે બરાબર, હું આવું હેડો.
હડો દે.
હારું
ખેતર બતાવો.
ખેતર એ રહ્યું, આપણો વ્યવસ્થિત પાડીઓ નાખજો. ઓકે, પેલો મધુ તો સજ એક જો પાડીઓ નાખવાનું ચાલુ જ છે.
તમારે પાડીઓમાં કહેવું નહીં પડે.
એવું નહીં પડે, પૈસા એ પ્રમાણે મળશે.
બરોબર.
અ ભગત, હા બરોબર, આ રીતે પાડીઓ નાખજો ને ઈંડા કોઈ ભાગવાના અભળો.
બોલો બોલો.
વ્યવસ્થિત કોમ કરજો, ઈંડા શું મોટા, એટલે રમણ ભમણ કોમ ના કરતા અને વ્યવસ્થિત પાડીઓ નાખી અને ઘેર આવજો તો મને પૈસા મળશે. એમ તો હું હમણો ટાઈમ મળે ને તો કોઈક છોકરું બોકરું આ ચા બા પાણી મેકલાય ને બસ હોજે આવીને ચા પાણી કરજો.
અરે ભાઈ, અરે
ઓવા
અને પાડીઓ હાલ ના
કેવું હોય સારું
હો મજા. હો સારું.
આઢો પાડીઓ હાલ ના નાખવી તો આપણે ઈંડા ઉતારી લઈએ.
એટલે ઈંડા નહીં ઉતારતા, જે કઈ એ કોમ કર કે તું આ ઈંડા ઉતારવા ઈંડા ઉતારવા પાડીઓ ના ખાવાય. મને નહીં લાગતું તમે કોઈ દાદર મારે.
હજી ચોકા માર્યો આવી.
તમે કોમ કરો હેડો, હું જોઉં હવે.
અરે તો વગર માળે ઈંડા ઉતારે ભાઈ,
હા રોડો હાવત કોમ કરજો.
તોડી નાખે.
અરે કરતા પટે ઉપર કેમ કોમ કરો કે વગર કોમ કરો નહીં મેલ્યા તો આ બસો આલીને હમણાં એ નહીં આલી લે.
અલા અલા બસો રૂપિયા એક જણા બસો આવે એટલે તે એકલું કામ કરે તો આપણે બસો ફૂંકાય.
ઓહો, મારે એકલા ચોકન લઈ જવું અને પીવું હોય તે હું એકલો કોમ કરું?
હો તારા ને હો મારા.
ના ના, હું તો નહીં આલો, હું તો કહી દે આવી એટલે ભાઈ ચોખ્ખી વાત છે.
એ તમે વાતો કર્યા કોમ કરો યાર.
અરે મારો મજૂર બોલે જો,
હા, ના આવે ને તો હું હમણાં કે પાવરે આડો કરી દે ને હાલ આરે ઘેર જતો રે.
એ મજૂર છે આપણો, કોમ બધું એવું કરશે તાર પૈસા ખાલી લેવાના આપણે.
હા,
હડો
આ જો કે આ કોમ વાળા ના થઈ જાય તારે આ જો કી.
આડો બી કેમ નાખ પાડી બધો એ નાખું. હારું હોત નાખજો.
અલે કા ઓહો, છે નાસી જો કી.
ઓ મારો મજૂર.
લા નાસકી લે ફુડા, નાસકી લે.
હા ના ખુલે પણ શાંતિ રાખજો, મને જોર આવે છે.
ઓ નહીં, મારે એકલા પીવાનું. આ આવ્યું હોય કે લૂમ લેવા કોમ કરતા તા જોર આવવાનું જો કી.
પાર્ટનરમાં
નાસ
એ તમે કા વાતો કર્યા ઊંચા આવતા નહીં, હમી રીતે નાખો પાડ્યો.
તું પછી તારું કામ કરો,
આ ચમચા પટ્યા હું ચમ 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 કરાય લે. અરે
તું તારું કામ કર, હવે નાચે પાડ્યો
તું તાર તું જે કરતું કર ના ભાઈ.
બસ.
તન
આઠો નક્કી પેલા બોરે જઈને પોણી પોણી પીઆઈએ એવું જ તાર.
હા પાણી પીવા જાવું? હેડ હેડ.
હેડ
એ શું હડે તમે અત્યારથી?
અલે આ પાણી પીવા જે બેસ્યું એ તો એવું હોય તાન, આપણે તો બસો રૂપિયા લેવા હીન તો
પણ હજુ તો ચાલુ કર્યું નહીં, તમે પાડી નાખવાનું.
તું તું તારું કામ કર ભાઈ, તારા તારા ત્રણસો લેવાના, મારા સો
કેમ ઘેર છે તો લઈ જવાનું. તાન એ
નકોમો લાયા હે મજૂર.
રૂપિયા લેવાના.
અરે
ઓમ હેડકી તાર ઊંધો ઊંધો જો જઈ બુડા તને.
એ મકા તો પાણી પીએ. અરે આમાં કઈ બોર છે ને પીરીમાં કઈ બોર હે?
પણ આપણા પેલા બોરનું ઈ તો પેલા આશી હમણાં લે.
હા તો હેડ ઉપર
હેડ કોમ કરજે લે.
એ જલ્દી આવજો, તમે જલ્દી આવજો.
અલા જલ્દી વાળી કોમ કર ને તું ભાઈ, જલ્દી વાળી ના પાડી હોય તો એ હેડો હેડ આપણે બે આવીએ.
તું તારું કોમ કર કે તિતલી
હેડજે હેડજે બુડા હેડકી હોય કઈ નહીં કઈ નહીં તળપ આવી હેડકી ઉતાળો હેડકી હું તા ઓહો હેડજે ફટાફટ ન કે એ વગર એ વગર કોમ નહીં થાય.
હજી હજી વી પડાયા માં દેવી બેઠી લ્યો. દસ દસ રૂપિયા વાળી,
હેડજે ફટાફટ હેડ.
દસ દસ રૂપિયા બે માં દિયો, મજા મજા પડી જાય.
ઓય હેડજે
કોમ થવું થાય ને કોઈ નહીં.
ઓય કોમ જો તેલે તો પેલા ધમકાય ધમકાઈને કરશું હેડ.
બસો રૂપિયા લે તો આપણો આવડે.
બસ આડો
બોલો આટો
વીસ રૂપિયામાં તો શું થશે આપણે બેવાનું?
વીસ રૂપિયા કોઈ નહીં થાય.
ના વીસ રૂપિયામાં નહીં થાય એવું જુઓ.
અરે ને વીસ રૂપિયા
અલ્યા એ તો ભૂલી જ જાઉં હું.
વીન વી ચાલે વી હાઈન્ડ.
હા ઓહો ત્રીસ ત્રીસ રૂપિયામાં તો કુકરા જેવા થઈ જાઉં મારી માની ચોકન બસ નહીં તારા તારે એટલે કુકરા જેવા ને એવી રીતે જાઉં.
અરે પગ ત્રીસ રૂપિયા તો ટણા ટન થઈ જાવ.
એ આવતા એ ફટા
સુરભા ચેવા મજૂર લાયા હે, મારે એકલા પાડી નાખવાનું થઈ આ તો. અને આ મજૂરે છે કે તો કન જાય બહોર બાજુ હોય ને પોણી પીએ છે પેલી માં જાય. આ મજૂર હે કહું હ, આ તો મારો મરો થઈ જવાનો હ. આ પાળીઓ નાખે એમ તો મારો એકલાનો મરો છે. જાણી આવશે યાર. હા, પાળીઓ એકલાને જ નાખવી પડશે હવે, બીજું કોઈ નહીં. દેખાય તો હે યાર.
એ મારે ન તો પિયો ને મન પાયો રે મધરો દારૂડો મેં કસ.
આઢું એ થોડો પાયો ન ઘણો સળિયો રે.
એ
મજૂરી લેવા નહીં રહો હમણાં. તમે જુઓ ને ખાલી, હું આવું તમે ખાલી તો
તું પણ પૈના કમા ખાલી ખોટો હમણાં તારા મારા મારવો પડશે હમણાં તું.
કોઈ મારો નહીં. તમે હું રહો હમણાં વાત છે તમારી. આ જો કે આ મજૂર મેલે આવી, ત્રણ મજૂર મેલે, એમાં એક બે પીન પડી રહે. અને આ જો કે આ કામ કરવા કે એમની મજૂરી કરવા જાય. આ મજૂરી કરે છો કે સુરભાઈ અકોળા મેચી રહે, એનું મજૂર મેલે કે અમે કે કામ કરાવીએ. શું કરો યાર તમે?
આવો આવો આજીવન આવો.
શું ગયો
બેહો બેહો બેહો.
શું બે હ તમે મજૂર મેલાય રે, હું કામ કરવા મેલાય?
શા હું થયું? પાડીઓ નાખવા મેલે શું હતું
હું પાળીઓ નાખવા મેલાય, પાળીઓ નાખવા મેલાય. બે તો પીન પડી રહે ને એક મરી જાય, મોય પાળીઓ નાખી જાય. તમે હું હું આ ખેતરમાં હું ઓટો મારવા જાય કે નહીં જા?
એવું? હા, અલે મારા આને કહી હું કીધું લે કે પાડીઓ બાડીઓ કમ્પ્લેટ નાખજો, પૈસા રોકડા મળી જાય. અને કીધું કે અમે તો દારૂ સો મહિને કે બંધ કર્યો.
હું સો મહિને હોય પગે ઠોટતો ને મેં એડા ભાઈ ના જાય મોય.
હેડો હેડો તો તમે મારા ઘરે હેડજો.
તમે તાર જો મારે ઈવન વાજે ઝઘડા કરવા નહીં આવું, હું કરવા આવું?
ના ના હેડો, એટલે આ સરપંચ નહીં, હું નહીં બેઠો, ચિંતા કરશો ને હેડો.
તમે સરપંચની વાત સાચી હ, પણ તમારે ઓટો તો પાડો પડે. હું મજૂર મેલ્યા જેવી તમે લમણો કર્યો નહીં.
પણ હું વિશ્વાસ રાખીને મેલીને આવ્યો હોય યાર.
એટલે દારૂ વિશ્વાસ રખાય કે તો ગઈ જઈને બે બે પેલો મોણકી કોમ કરે, હું પાણી પીને આવું, હું પાણી પીને આવું, બે રાઈટ થઈ જાય.
પણ આપણે પણ પણ મને એમ કે આજે વન કે હું સો મહિને દારૂ બંધ કર્યો એટલે હું વિશ્વાસમાં આવી ગયો. એટલે તમે મારા ગાડી
દારૂ તમે તાર જો, મારે નહીં આપું, તમે તાર જો.
તમે આયા થોડું ફેર પડો.
ના ના, તમે તાર જો,
ના ના, હેડો, હું નહીં બેઠો, હેડો.
હું મારે ઝઘડા કરવાના દારૂ લેવા જઈ
ઝઘડા નહીં, હું નહીં બેઠો, ભો રખો. લાકડી બાકડી બધું લઈ જવાની એવું.
એ લાકડા નહીં લે, હેડો ને તમે.
આ પોટું લેવા લે,
અલે ઈ તમે મજૂર મેલે લાવો.
પકડો પેશી.
આડું ભેરું અને હું કરી તું
અલ્યા પેલા મૂર્ખાને શું કરવાનું લે?
તું પાડ્યો નાખ લે.
લે મને થાક ના લાગે,
અલ્યા ઉપર
આ તો આ તો ઊભો થા.
હું એકલો કઈ મજૂરી નહીં આવ્યો,
અરે તું એકલો નહીં આવ્યો પણ
પગે ટકતો નહીં.
ઉપર કી લ્યા, ઉપર કી
આ તો પણ ઊભો કરજે. આ તો આ તો પણ
તો હું એકલો મજૂરી નહીં આવ્યો, પણ તો હું એકલો નહીં આવ્યો મજૂરી તો.
ઉપર કી લ્યા. તો પાડ્યો નાખ ને ભાઈ.
ઓ ભેરું મારા હાથ ચાલ કર.
પગે ટકતો નહીં હોવાનો તો અને મજૂરી આવી, તમે મજૂરી આવ્યા હો
હાય
ઓને કોક કે કીધું
તું ઉપર પાળીઓ નાખવા જાકી લે, તું જાકો
ઉપર ઉપર પાડો લે, ઉપર ઉપર
તો તમે
તું નાખ, તું નાખવાનું કર લે.
ઉપર
ગોઠી મારે મને તો
નાસકી ને હમણાં હાલ હમણાં પડી હમણાં આડું થઈને હમણાં જાકો.
જો કે ઓય થોડા ઉડી આવી. ઓય હું ઠારી હો
તને નહીં ખબર પડતી?
નહીં આવતો મને.
આડો ઓમાં દર તું
આ તો સોહેલે દે મને તો કોઈ
ઈ તોકન સોયલો સલ્યા.
ઓય, શું કરો લે તમે?
દેખાતું નહીં.
આ પાળીઓ તો કશું નાસી નહીં લ્યા.
આ પાણીઓ નાખવા મિલે, આ પાણીઓ હું પાણીઓ
આ આ નહીં પાડ્યો
એટલે આ પાળીઓ તો પેલો પેલો ભાઈ નાસે ને, તમે બે જણા તો પી પી ફરી જાઓ લે હોય.
આ જો આ પેલી નાખી
એનો કઈ
આ બધી પાડીઓ હું નાખી છે ને, આ તો આ કઈના પીને આવીને
ને
ચમચાગીરી કરીને
ફરી જાય.
અલ્યા એને
ચમચાગીરી કરે નહીં.
અરે
તમતા નહીં, સાચી વાત તો વાય પીન પડી જતા તમે બે, હું
તો દી ને તો દી.
આ પાળી ઉપર નહીં નાખી જોતો ખરા.
મજૂરી કરવા આવ્યા હતા.
આ બાજાય સાઈડમાં લે, ઓમ નાય ઓમ નાય, એંડા ભાજ્યા વગર. અન ઓપડ, એટલે પાડીઓ નાખવા મેકલ્યો તો તું આ પાડીઓ નાખી શું કરી લે હોય?
આ બધી પારીઓ મેં નાસી.
અને ઓમ તો કહેતો કે દારૂ દારૂ બંધ કર્યો, દારૂ દારૂ બંધ કર્યો, દારૂ બંધ કર્યો.
ફૂલ ના ફૂલ હતા, હું દારૂ બંધ કર્યો
પાછો હજુ ફગા હલ્યા, ફગી હિલ્યા, ફગી હિલ્યા, ફગી હી.
પગી બે બે જણા.
ઓમ નાય એ નહીં, પેલા પાડીઓ નાખવા મેકલ્યા તા તે આવા ધંધા કરવાના તમારે?
આડો
અને આટલી કલાક ક્યાં કે સો મહિને દારૂ બંધ કરે, આ હું કર્યું લ્યા
અરે ચા
આ પેલો પેલો બધું થઈ કઈ આ પેલો
ભાઈ? ઓમ નાય
કે આવવાની ચો વાત છે, પણ હવે મજૂરી મેલે હવે
ઓમ હે
હા આ કે હું પાણી પીને આવું અને એમ કરીને ગયા ને પીને આયા યારે.
તો વાર રાખવી પડે કે આપડે.
ચોકન પીને આયા રે
આ છે કણ જતા આ પેણ ખૂણો રહ્યો ને એ સાઈડ
ઓરતા. ઓય, આજે તમે ઓમ ના આવતા રહેજો,
દેવાળો દેવાળો તમે તાર
ઓમ નાય લે.
વ્યવહારો.
ઓય ઓમ નાય. અરે ખબર નહીં પડતી લે, હમણાં ભમણ કરી બધું લા.
દેવાળો તમે તાર જોઈ જોઈ.
કીધું ને દારૂ નહીં પીવાનો એટલે મારા ખેતરમાં દારૂ રહ્યા પગે નહીં મેળવા જતો હું.
આ એડા ભાઈ નાખી દો એડા.
ઓય ઓમ નાય, ખબર નહીં પડતી લ્યા કે દારૂ પી ખેતરમાં પગ નહીં મેળવાનો લ્યા.
આયા દાસ, એક રૂપિયો મજૂરી નહીં મળે તમને દેવાન.
જવા દે ઓ.
તું આ તું મારા ભેરું અડી નહીં લે.
ને કર્યા ખેતરમાં બે ત્રણ નાખી તો લ્યા.
આટલું
બધું આ આ ભરાયું ભરાયું અને
નેકર કી લે, નેકર કી લે, હેડ નેકર કી હેડ.
ચાકી
એ જવા.
ઓય હેડ નહીં પીરા, પેલા પાવડા તો ગયા લે,
આટલું હેડ લે.
પાવડા પેલા શેતરમાં
પાવડા બાવડા
પાવડા.
પડ્યા, પેલા શેતરમાં રહ્યા.
એ તો તોય ખેતરમાં નહીં, આ વાને વેચીને આયા પાવડા હતા.
એવું નહીં, પાવડા વેચીને દારૂ પીધો ને કરો પિયા કે ચોકન પેલા સરવત દાદા પહોંચ્યા,
તા
ના ચો નહીં.
પેલી ચંપાણી નો પિયા લાગ્યો તમે.
આટલું તું કહી દે જૂનો હોય.
અરે અરે હોય કે પાવડો તો હજો કે બોલ, પાવડો તો હજો ને હોય ખેતરમાં નહીં, મને કાર તળાવશો ને લ્યા મારા ખેતર.
પાવડો પેલા ખેતરમાં પડ્યો ઉપર.
આવું થોડા
અલ્યા બેટા ગયું ફોર
ભમાવશું અમે હવે તાન હું રહ્યું છે આપણું.
પણ પગ તો ટકવા જોઈએ ભમાવા માટે.
ભમાવશું ભમાઈએ.
હેડથી ઉપર તો પડીએ.
હતું તો લે
બસ બસ, ઓ રાજો રાજો, જવા દો જવા દો, ઘેર જવા દો,
ફોરા હમ ફોરા સીધા ફોરા લ્યા.
જવા દો. એ
ઓય
અલ્યા રવા દો કે લ્યા.
યા
અલ્યા ઓય, અલ્યા ઓય, લક્ષણ કે
ઓય
અરે આજે ખસકી લ્યા, આ શેતનમાં આ મજૂરી કરવા આયા લ્યા.
અલ્યા અલ્યા
અને આ તમારા કોમ નહીં લ્યા દારૂડિયો, તમારી જિંદગી તો ફેલ છે લ્યા.
અરે નહીં પીધો લે, આપણે ઝાકે લે,
અલ્યા દારૂ લેવા જવા દો ને. ઓય દારૂ લેવા જો ને તમે. એ
નેહરીદા નેહરીદા હેડ
ઝાકી લે, ઝાકો.
થોડો અલ્યા
આ આ મોના
એના તમે તો પછી જોઈ જુઓ જોડો તમે હાલ નાખો ને.
અલ્યા
થોડો લ્યા થોડો. અલ્યા
ઝાકી લે, ઝાકી
અલ્યા જવા દો.
નેકળ નેકળ લ્યા, નેકળ કે નેકળ કે લ્યા,
ઝાકી
અલ્યા
ઝાકી
ટોગો ટકતો નહીં, નેકળ હેડ.
આડુ આડુ હેડ
થોડો.
આડુ હેડ.
જો જો નકા મળો
ઝાકી ઝાકી.
અલ્યા પછી દીવા પર
ટોગા ટકતા નહીં કે મજૂરી કરવા આયા. તમારા કોમ છે ઈવાની લાયો મને હાથ ચડી ગયો. આજેવાન ઓ આજેવાન,
લે, તમે મજૂર લાયા હતા, કુલ હતા યાર. આજે
અલ્યા ભાઈ,
આ મારો મરો કરી નાખ્યો આમાં એકન.
અલ્યા કહેતા મેં દારૂ કે બંધ કર્યો સો મહિને, આટલી બે પાડી જ નાખો ને
આ હું એકલે નાખી હતા, કોઈ હેતો કોઈ બે ઊંઝી રહેતા તો.
તમે. તારો અભળો શાંતિ શાંતિ જેટલી થાય એટલી નાખો અને હોજે આવો તમે પૈસા મોલ દો રોકડા.
અને ચા પાણી મેકલાવજો પાછું.
બધું બધું ખાવાનું રોટલા બોટલા બધું બનાવ્યું.
હા,
તમે ત્યાં હું જોયા વગર મજૂર લઈને હેડે આવો.
અલ્યા પણ આજેવાન એવું નહીં,
એમની પેલા તો મને એવો માર્યો ને, જબર માર્યો મને પેલા.
હું આગેવાન અરે હું આવ્યો ને તાણી તારા લડતા હતા, અને તો મારતા હતા બે જણા.
પણ હાટા વસૂલ કરી નાખ. આ તો સારું થાય આજેવાનનું તે આવી ગયા ને, મને તો ખબર ના પડે.
આવા મજૂર લવાય તમારે?
અલ્યા
લે
લે
લે આ લે આવી લાગે.
અરે ઓરો લ્યા, અરે લે લે
આટું આટું ધોર જલ્દી, આટું ધોર.
લે લે હેડો હેડ હેડ દારૂડિયા, તમારી ફોઈ નાખ્યો હમણાં હાલ.
એટલે હેડો કે તમે એમાં ના વાદે હેડો. હું યાર હું એવું નહીં, હેડો બેહો બસ.
અલ્યા આજે એવું નહીં, મારા બીમારી છે, હા ચડી જાય બહુ યાર.
આપણો મોતો રહ્યો, બેહો શાંતિથી.
અને આવા ને આવા આ મોસમ બે
આ મોતમ બેસજો તમે
મોસમ બેહો તો આરામ કરો.
આરામ નહીં આજે.
અને આવી જાઓ, પોટું બોટું નાખી જાઓ.
અરે હા ચડી ગયો
હા સર, તાન ઝઘડા કરવા તો થઈ ગયો તૈયાર.
ભગત, બેસ મજૂરી થા તું બેસ વાપર, સુખ શાંતિ થાય એટલી પાડીઓ નાખજે. આજ નહીં નાખા તો કાલે નાખજે, બરોબર? તું વ્યવસ્થિત છે તો મને કશું વાંધો નહીં.
હા હા તો
તું સારા ગરીબ ઘરનો માણસ છે એટલે તું તાર મજૂરી તું કરજે. પણ પેલો તો હું છોડવાનો નહીં, એક રૂપિયો મજૂરી મળશે નહીં. બધા બસો ચાલતો હોય, હું તને બસો વીસ રૂપિયા આલ્યો.
પેલા પાવડા વેચી મારે ને એના પૈસા કઢાવજો પા.
એ સરવા પહોંચ્યા મને એવું લાગતું હતું, પણ આજ તો આવ્યો ને પાછા મારા બેટા તો કે પાવડા વેચીને આવ્યા.
એવું એવું લાગે આ ચૂકલું હું
આ તો સારું થાય રોમભાઈનું આજીવનનું, તે મને કહી ગયા ને કે મારા તો શું ખબર પડે તાર
ચાલ નકર મારો તો મારો થઈ જતો અંદર.
આ એકલો મજૂરી કરી મરી જો તમારા હોય.
મજૂરી મજૂરી મેં તો જબર મારે પેલા તો હું
આજીવન એવું નહીં. હમણાં થોડું શરીર કચરોણું હોય તે હું જો રાવણામાં જતો નહીં, ઘેર ઘેર બે હા સડાઈ ગયા.
સાચી વાત, સાચી વાત. જવા દે તું તાન દારૂ એવા દે. હવે આપણે શું કા ઝઘડો પડે
એટલે પણ રોમભાઈ આવું હોય તો કોક એ તો બરબાદ થયો, પણ કોકનું શેતન તો રમણ ભાઈ મારા ઈંડા જેવા થયા.
ઈંડા ભાઈ નાખે,
ઈંડા આવી ઈંડા દસ પંદર તો ઈંડા ભાઈ નાખ્યા કરવાનું હું કયો.
ભાઈ નાખી દે દારૂ એમ તો હું તાન ઈ જો કયો તમારે પાડી નાખવા આવ્યા કયો.
એટલે પણ ના પીવું ના આવવું તો ના પાડતી કે ભાઈ અમારે થાય એવું નહીં, તો આપણે ઈવન બીજા મજૂર લાવીએ
ખોટું ખોટું બોલી.
તમે બી બે રસ્તામાં બેઠા હતા લઈને આવ્યા હતા, તમને ના ખબર પડે.
તા. અને આ તો આજે ઈવન જરૂરી ના પડે, પણ મારા જે પેલા ભાજ્યા છે ને એ બધા ગોમડે જાય દિવાળી જેવું કરવા. હજુ આ નહીં ને કે વાહ લલ્લુ પંજુનમાં બોલાવું કરી
શું કયો બીજું તો
આજે આવી હા સડે માં તો આરામ કરવો પડશે.
તમે આરામ કરો તો હું ઘેર જાઉં અને આવા મજૂર લાવશો નહીં ને તમારા એરા ચોક સારા છે એ ભાઈ નાખી રે.
અને તો તમારે ભાણમાં ચોક હોય કહેજો કાલ બાલ, બરાબર?
સારું મારા મજૂર હોય ને તો હું તમારે વાત કરીને ફોન કરી તમે કે
હતા મુજે તને પાડી નાખું.
ભગત તું થોડી પાડીઓ નાખ, મને તો થોડો હા હું તો ઊંઘું છું.
સારું તમે ઊંઘો તા.
હા હા તમે તો આરામ કરો.
ઓ બાપા રે, આમાં આમાં જતો ના રહ્યો નકર. ઓ સુરા જતો ના રે, કાકુ ગોમ રોડશે. ના ના ચિંતા કરશો ને, તો કશું થાય એવું નહીં. થોડો આરામ કરી લઉં બસ, કમ્પ્લીટ ચીબી ખાઉં. ડોશિંગો આ તો શીરો બનાવે એટલે આ જીવન કમ્પ્લીટ થઈ જાય. ને સરપંચ તારે રાખો ગોમના પથારી ફેરવી રાખો, ગોમ રોડી જા. ના ના થોડો આરામ કરવા દે. ઓ.